મૂવીવર્સ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયોએ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મ ફેમિલી એન્ટરટેનરની જાહેરાત કરી. I N ten media નેટવર્કની મુખ્ય ધારાની કન્ટેન્ટ શાખા, મૂવીવર્સ સ્ટુડિયો અને વિશ્વના સૌથી ઝડપથી વિકસતા ગુજરાતી ઓટીટી પ્લેટફોર્મ જોજો એપના નવા લોન્ચ થયેલા ફિલ્મ વિભાગ, જોજો સ્ટુડિયોએ તેમની ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાંથી પ્રથમની જાહેરાત કરવા માટે ભેગા થયા છે, જે એક સ્વસ્થ પારિવારિક મનોરંજન છે. આ સહયોગ બેવડી સીમાચિહ્ન છે: ગુજરાતી સિનેમામાં મૂવીવર્સનો પ્રવેશ અને જોજો સ્ટુડિયોનો ફિલ્મોમાં પ્રથમ પ્રવેશ. આ નવરાત્રિમાં શૂટિંગ શરૂ થશે. છેલ્લા દાયકામાં ગુજરાતી સિનેમા પ્રભાવશાળી વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે, જે મજબૂત વાર્તા કહેવાના કારણે છે, જે હવે માત્ર ગુજરાત જ નહીં પરંતુ પડોશી રાજ્યોમાં પણ બોક્સ ઓફિસ પર નોંધપાત્ર કમાણી કરી રહ્યું છે, જે મુખ્ય પ્રવાહના રોકાણોને આકર્ષિત કરી રહ્યું છે. આ ગતિને ઓળખીને, મૂવીવર્સ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયો એક સ્વસ્થ કૌટુંબિક મનોરંજન ફિલ્મમાં રોકાણ કરી રહ્યા છે, જે સમગ્ર ગુજરાતી જનતાને આકર્ષિત કરવા માટે રચાયેલ છે. આ ફિલ્મમાં રોનક કામદાર, મિત્ર ગઢવી.
આપ સૌને સિત્તેર લાખથી વધુ યુઝર્સ નો ગુજરાતીઓનો પ્રેમ અમને મળ્યો છે અને બહુ જ જલ્દી એક કરોડથી વધુ users globally one seventy seven દેશોમાં ગુજરાતીઓ જોજો ઓટીટીને માણી રહ્યા છે અને માણતા રહેશે. અને જેમાં દોઢસોથી વધુ ફિલ્મો, web series, reality shows, documentaries, નાટકો તથા તમામ ગુજરાતી મનોરંજન જોજો એપ ગુજરાતીઓને પહોંચાડી રહ્યું છે. તેમજ જોજો સ્ટુડિયોઝના માધ્યમથી અને ઇન્ટેન મીડિયાના કોલેબરેશનથી જોજો સ્ટુડિયોઝ ઘણી બધી આવનારી ફિલ્મો અનાઉન્સ કરવાનું છે, જેમાંની પહેલી ફિલ્મ ઇન્ટેન મીડિયા સાથે અમે અનાઉન્સ કરીએ છીએ, જેનું નામ છે ઓવર એન્ડ આઉટ. એ ફિલ્મ બહુ જ જલ્દી, લગભગ બે દિવસની અંદર એનું શૂટિંગ શરૂ થવાનું છે અને બહુ જ જલ્દી સિનેમાઘરોમાં આવશે. ગુજરાતી ફિલ્મો બે હજાર પચીસના સાલમાં બહુ જ સરસ પરફોર્મ કરી રહી છે અને જોજો ઓટીટીના માધ્યમથી અને હવે જોજો સ્ટુડિયોઝના માધ્યમથી હું કોન્ફિડન્ટ છું કે આવનારા સમયમાં ગુજરાતી ફિલ્મ્સ વિશ્વ સિદ્ધિ મેળવશે અને વિશ્વભરમાં ડંકો વગાડશે. અને જેમ આપણે મલયાલી સિનેમા, સાઉથ સિનેમાને માણતા આવ્યા છીએ, તેમ
મૂવીવર્સ સ્ટુડિયોઝ जो इंटेन मीडिया का एक भाग है, uh, जो uh, जिसके प्रमोटर हैं आदित्य पिट्टी और uh, आनंद महेंद्र जी। uh, हमें बहुत खुशी है कि हमें एक मौका मिल रहा है कि हम एक हमारी पहली गुजराती फिल्म हम जोजो स्टूडियोज़ के साथ बना रहे हैं। गुजरात ने काफ़ी कथाकारों को जन्म दिया है और जैसे रीजनल सिनेमा का एक लहर चला है, वहाँ पे गुजराती सिनेमा ने अपना एक नेतृत्व उसमें दिखाया है और उसी लहर में के लिए हम उस उसमें बहकर एक अच्छी फैमिली एंटरटेनर बनाने की कोशिश कर रहे हैं, जिसमें हमारे सौभाग्य हैं जो जो स्टूडियोज़, जो अभी वो भी उनकी पहली सिनेमा पहली फिल्म है।